આવનારી સ- સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખશો?
એની એક જ આશા છે, આ રૂપાલાભાઈને કેમ હટાવવા.
અટલ બધાને એક જ નક્કી જ છે કે આપણે ગમે મત તો કોંગ્રેસમાં દઈને જીતાડવા ધાનાણી.
પગાર ધોરણ એવડું નથી. જ્યારે આજથી દસ પંદર વીસ વર્ષ પહેલા ત્રણસો રૂપિયા પગાર હતો ને આજે હજી ત્રણસો રૂપિયા રોજ છે.
તો આજે હવે રાજકોટની ટીમ આવી પહોંચી છે રાજકોટના bhupgadh ગામે. વાત કરીએ અહીંયાના લોકો સાથે અને જાણીએ તેમની શું સમસ્યાઓ છે, તેમની શું રાયો છે અને તેમની શું પ્રશ્નો છે. શું નામ છે તમારું?
કાનજીભાઈ ઉકાભાઈ ડોડિયા.
શું કરો છો તમે?
ખેતી.
ખેતી. ખેતીના પાકના સરખા ભાવ મળી રહે છે?
ના ના, બધા કપાઈ ગયા, બધા ટોટલ વસ્તુના ભાવ કપાઈ ગયા. જીરુના કપાઈ ગયા, ઘઉંના કપાઈ ગયા, મગફળીના કપાઈ ગયા, કપાસના કપાઈ ગયા, બધા ભાવ કપાઈ ગયા.
તો સરકારે આને લઈને શું પગલાં લેવા જોઈએ?
એને લેવા જોઈએ પણ લે નહીં. એટલે હું આ ચૂંટણી આવતી હોય તો ફંડમાં પૈસા ભેગા કરવાના હોય તો આપણને શું ખબર, વેપારી પાસેથી લઈ લઈ. બરાબર. હવે આમાં તો આ બરોબર ચૂંટણી આવે છે એટલે જ ભાવ દબાણા બધા.
તો આવનારી સ- સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખશો?
આશા સરકાર પાસેથી તો કાંઈ આશા નથી. અમારે એક આ રૂપાલાભાઈને હટાયા નહીં ને એની એક જ આશા છે, આ રૂપાલાભાઈને કેમ હટાવવા. હવે મતદાન કરીને હટાવવાના છે, હવે બીજું કાંઈ છે નહીં.
તો આ વખતે rajkot બેઠક પર કોણ જીતશે?
જીતે જી બે માંથી જે જીતે એ, પણ અમે ક્ષત્રિય સમાજ અત્યારે પરેશ ધાનાણી ભેગા છે એકસો ને સો ટકા બધા, બરાબર, દસ ટકા માથે બધાય ધાનાણી ભેગા છે અત્યારે.
એટલે રૂપાલા સાહેબને ક્ષત્રિય સમાજ માફ નહીં કરે?
માફ કેમ કરીને કરે? અમારી બેનું દીકરીઓ માથે ટિપ્પણી કરી છે એને માફ કરવાનું? જે સરકારે એક આટલા સિત્તેર એસી હજાર મત હતા એને એ ન જોયું અને એકને જોઈને રાખ્યો છે સરકારે, તો સરકારે વિચાર્યું નહીં હોય? એનો અહમ તો છે જ ને સરકારનો કે ભાઈ આ એક રાખ્યો છે, શું કામ રાખ્યો છે? આ એસી હજાર મત છે ગુજરાતમાં, કેટલા છે? એટલે હવે એ ક્ષત્રિય સમાજ છે ને જે કરે એ ઉપરથી કમિટી જે કહે એ પ્રમાણે બધું થાય.
શું નામ છે તમારું?
ભૂપતભાઈ.
શું કરો છો?
ખેતી.
ખેતીના પાકના સરખા ભાવ મળે છે?
નથી મળતા, એ તો વાત છે. હું કપામાં ખાડે જઈને તો બધા બેઠા ખેડૂત, કોઈ વસ્તુનો ભાવ તો દીધા નથી. અને અમારે તો આ ક્ષત્રિય સમાજ કાયદેસરનો ફેરા જ છે. અમે ક્ષત્રિય, અમે મત દેવાના તો નથી નથી નથી. રૂપાલા જેવું અમારી બેની દીકરી માથે આવું બોલી ગયા એ અમને રોષ જ છે. એટલે આ પાટણ બધાને એક જ નક્કી જ છે કે આપણે ગમે મત તો કોંગ્રેસમાં દઈને જીતાડવા ધાનાણી એ જ છે. લ્યો.
તો સરકાર કઈ આવશે?
સરકાર કઈ આવી એ ઉપલે લેવલે અમે ન કોઈ કહી શકીએ, કારણ કે એ એનું ઉપલે લેવલે એનું હાલે, એ તો મત એ જીતીને ગમે ખાવા દાવા કરે, એમાં અમે ન કહીએ.
જે સરકાર જે દાવા કરે છે એ ખ- પૂરા કરે છે કે નથી કરતા?
એ દાવા એકે પૂરા નથી કર્યા, કહીએ વસંત જીતાય એમાં તો આ બધી અધિયારી અને કામ ઉપલે લેવલે જે અમારે આવતા એ તો ગ્રાન્ટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એ તો દેવાનું એ થવાના જ છે. એ તો ગ્રાન્ટ દેવી જ પડે સરકારને.
એટલે રોષે જ ભરાણેલા હે બધી. તમે માહિતી લઈને તમને કહીજો કે આટલા કરોડો ભેગા થયા હતા ને એનું કોઈ માન નહીં. અને રાજવીએ જેને જમીન દઈ દીધી, ખેતી સરકારને અર્પણ કર્યું, એનું અપમાન કેવું બેનું દીકરીનું કર્યું, એવી ટિપ્પણી બોલે તેમાં હાલે? રૂપાલાભાઈ એક જ ગમે સરકારને, એવું થયું ને.
શું નામ છે તમારું?
દિલીપભાઈ પટેલ.
શું કરો છો તમે?
ખેતી.
ખેતી. ખેતીના પાકના સરખા ભાવ મળી રહેશે?
મળી રહે, ના મળી રહે, ખેડૂત ક્યાં જાય? જેની સરકાર છે એ આ ડુંગળીની નિકાસ છૂટી કરીને જે ખેડૂતને ભાવનો અભાવ મળ્યો છે એને રિઝલ્ટ મળી જાય આ વખતે.
શું લાગે, કઈ સરકાર આવશે?
એ
એ આપણે ના કહી શકીએ, એ તો ઉપલા લેવલની વાત છે.
એમાં કોઈ ન કહે કે ઉપલા લેવલ
અમારા બૂથ પૂરતો અમે વાત કરી શકીએ.
તો આ વખતે કોણ જીતશે રાજકોટની બેઠક પર?
રાજકોટની બેઠકમાં એ આપણા હાથની વાત નથી. આપણે તો આપણું જે ક્ષત્રિય સમાજ અમારો છે એના વિશે બોલ્યા છે, દીકરી વિશે, બહેનો વિશે, એનો જવાબ અમે અમારી રીતે અમારો સમાજ અમારો આપશે અને જે તે સમાજના અમને સપોર્ટ મળ્યા છે એ પણ આપશે.
તો આ વખતે કોણ જીતશે, શું લાગે તમને?
હવે એ તો અમારા સમાજ પૂરતી વાત છે, બીજાની તો આપણને ના ખબર હોય.
એમાં ઉપલા લેવલની ન ખબર.
જે ધાનાણી સાહેબ આવશે એવો બધાનો વિશ્વાસ છે.
અને ગ્રામમાં વિકાસ કેવો થયો છે?
વિકાસ થાય છે. જે મહત્વના મુદ્દાના કામ કરવાના હતા એ કોઈ કામનું હજી આગળ કામ હાલ્યું નથી. રોડ રસ્તાના છે, કોઈ એવા કામ અમુક બાકી છે. અમારા જે આગળ ભાનુબેન આવીને ધારાસભાની સીટ વખતે બોલી ગયા છે, એ કાંઈ કામ હજી હાલે થયા નથી.
તો એને લઈને ગ્રામજનોએ અરજી કરેલી છે?
અરજી તો કાર્યવાહી તો ચાલુ જ હોય,
ચાલુ છે બોલી જાનો દેશ.
પ્રોસેસ તો ચાલુ જ હોય કામ.
તો શું જવાબ મળે છે ઉપર?
ઉપરથી તો જવાબ હવે ઉપલા લેવલે હાલતું હોય એમાં તો પંચાયતને ખબર હોય વધારે તો, પણ હજી કામ આગળ નથી હાલ્યું એટલે તો એનો કોઈ મતલબ નહીં. આપણે તો કામ જે માંગ્યું તે મળ્યું નથી ને હજી.
આ રૂપાલા વિ- વિરોધ જે વિરોધ આંદોલન ચાલી રહ્યું છે એના વિશે શું કહેશો?
એના વિશે તો અમે અમારા સમાજ સાથે છીએ, ક્ષત્રિય સમાજ છે, અમે અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ.
શું નામ છે આપનું?
વિવેકસિંહ સિંધવ.
અને તમે શું કરો છો?
મારે પોતાનો આંગણીયા પેટીનો બિઝનેસ છે.
ઓકે, શું લાગે છે આ વખતે કઈ સરકાર આવશે?
સરકારનું તો નક્કી નથી આ વખતે, કારણ કે કેન્દ્ર લેવલથી સૂચિત થતું હોય છે દર વખતે, એટલે આ વખતે પણ કે એ સરકારનું નક્કી ના કહી શકીએ.
તમે કોની સાઈડ છો?
અમે તો આ વખતે ક્ષત્રિય સમાજની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અમારા માટે સર્વમાન્ય છે. ક્ષત્રિય સમાજ જે ડિસિઝન લેશે તે અમા તેની સાથે અમારે ચાલવાનું છે. તે કોઈ પાર્ટી સાથે રહે તોય પણ ચાલવાનું છે, પાર્ટી વિરુદ્ધ લે તો પણ એની સાથે જ છીએ. ક્ષત્રિય સમાજની સાથે હરહંમેશ.
ગામમાં વિકાસના કાર્યો થાય છે?
ગામમાં વિકાસના કાર્યો ઘણા થશે અને થયા પણ છે.
આવનારી સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખો છો?
આવનારી સરકાર પાસે અમારે અહીંયા છે ને પાણીની મેન સમસ્યા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે અહીંયા મોટું એક તળાવ બને અને તળાવની અંદર પાણી આવે તો ગામમાં પાણી થાય. બીજા નંબરમાં અમારે આ બાજુ બેરોજગારી બહુ છે. માણસો ભણેલા ગણેલા, આજે હું બીકોમ કરેલો માણસ છું. મારે નોકરી માટે અત્યારે મને પોતાને ક્યાંય ઇન્ટરવ્યુ દેવા જવું પડે ને તો શરમ આવે છે, કારણ કે પગાર ધોરણ એવડું નથી. જ્યારે આજથી દસ પંદર વીસ વર્ષ પહેલા ત્રણસો રૂપિયા પગાર હતો ને આજે હજી ત્રણસો રૂપિયા જ રોજ છે. તો આપણે વિચારવું જોઈએ કે મોંઘવારી ક્યાં પહોંચી અને આપણું રોજ ક્યાં પહોંચ્યું. આ લેવલે આપણે બહુ ગંભીર બાબત છે અને અમારે બેરોજગારીનો મોટો સ્કોપ છે.
તો આને લઈને સરકારે શું કામ કરવું જોઈએ?
સરકારે આજુબાજુમાં ગમે ત્યાં મોટી ઇન્ડસ્ટ્રી નાખવી જોઈએ. જેમ દાખલા તરીકે આપણે સાણંદની બાજુમાં નેનો નાખી, વિરમગામ તરીકે મારુતિ સુઝુકી નાખી, એવી રીતના અમારે પણ અહીંયા એવી આશા છે કે કોઈ એવી કંપની નાખે અને માણસોને બેરોજગારીથી દૂર થાય અને માણસોને રોજગારી મળે.
તો બેરોજગારીનું મુખ્ય કારણ શું છે? શિક્ષણ નીતિ છે કે સ્કોપ ઓછો છે?
સ્કોપ પણ ઓછો છે અને શિક્ષણ નીતિ તો ભરપૂર છે, પણ કારણ કે માણસો જ એટલા છે હવે દુનિયામાં કે એને આજ હું બીકોમ કરેલો હોય તો એને બીએડ મળતો હોય તો બીકોમ ના લે ને, એ સ્વાભાવિક છે. એટલે માણસોને અત્યારે ભણતર એ ઊંચું જ છે અને બેરોજગારી એના માટે વધારે છે. અને સિસ્ટમ આવી જતા, માનો કે પહેલાં આપણે રાહત કામ હાલતું, રાહત કામમાં પચાસ સો માણસોને રોજગારી મળતી. અત્યારે જેસીબી આવી ગયું, હવે એક જ માણસ, એક ડ્રાઈવર ને ચાર ટ્રેક્ટર બધું કામ કરી નાખે. સો માણસનું એક માણસ ખાઈ ગયો કે નહીં કામ?
હમ.
એટલે સિસ્ટમ આવતા ઘણો ફેર પણ પડ્યો છે.
એટલે ટેકનોલોજી વરદાન રૂપ છે કે નથી?
ટેકનોલોજી વરદાનરૂપ છે, પણ બેરોજગારીને સ્કોપ પણ સામે શોધવો પડે ને. એ શોધવો એ સરકારની નીતિ છે, એ અમારી નીતિ નથી ને અમારા હાથમાં નથી, પણ સરકારે એના બાબતે વિચારવું પડે.